દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવતા પહેલા આ સંકેતો આપે છે, ના કરો નજરઅંદાજ. જ્યારે અચાનક તમારી આસપાસ લીલી વસ્તુઓ દેખાવા લાગે તો સમજી લેવું કે તમને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે. તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત નજદીક છે. તમારા ઘરે માતા લક્ષ્મીનો વાસ થવાનો છે. મા લક્ષ્મીનું વાહન ઘુવડ છે. તેથી જો તમને વારંવાર તમારી આસપાસ ઘુવડ દેખાય અથવા તમારા સપનામાં ઘુવડ ઉડીને તમારી પાસે બેસી જાય તો સમજી લેવું કે મા લક્ષ્મી તમારાથી પ્રભાવિત છે અને તમને જલ્દી જ આશીર્વાદ આપવાના છે. જ્યાં પણ ઘુવડ હોય છે ત્યાં દેવી લક્ષ્મી અવશ્ય જાય છે. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે મુખ્ય દ્વાર પર સૂર્યદેવ યંત્ર સ્થાપિત કરવું શુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મુખ્ય દરવાજા પર લગાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દેવી લક્ષ્મીના આગમનનો બીજો સંકેત એ છે કે જો તમે સવારે શેરડી જુઓ તો સમજી લો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. આ સ્પષ્ટ સંકેત છે કે તમારા ઘરમાં ખૂબ જ જલ્દી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવવાની છે. જો અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓ આવી જાય અને એક સમૂહ બનાવીને કંઈક ખાવાનું શરૂ કરી દે તો એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિના ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન જલ્દી જ થવાનું છે. જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોળી જોવા મળે તો તે ખૂબ જ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. આ સિવાય માન્યતાઓના આધારે જો કોઈ વ્યક્તિના જમણા હાથ પર સતત ખંજવાળ આવતી હોય તો તેનો અર્થ એ છે કે વ્યક્તિને આર્થિક લાભની ઘણી આશાઓ હોય છે. જો તમે તમારા ઘરમાં પક્ષીનો માળો બનાવતા જુઓ છો તો તે ખૂબ જ સારો સંકેત છે. આનો અર્થ એ છે કે તમને પુષ્કળ પૈસા મળવાના છે. જો તમે વહેલી સવારે ઘરની બહાર નીકળો છો અને કોઈને સળંગ કેટલાક દિવસો સુધી ઝાડુ મારતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા કેટલાક મોટા વિવાદો ઉકેલાઈ જવાના છે. તમને ટૂંક સમયમાં નાણાકીય લાભ પણ મળી શકે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળો છો તો તેનો અર્થ એ છે કે તમને ધન પ્રાપ્ત થશે અને દેવી લક્ષ્મીના આગમનના સંકેતો છે.
એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં દેવી લક્ષ્મી આવે છે તે ઘરના સભ્યોની ખાનપાનની આદતોમાં બદલાવ આવે છે. ભૂખ ન લાગવાની સાથે આ લોકો દવાઓ અને માંસાહાર ખોરાકથી પણ દૂર રહેવા લાગે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી સાંજે 7થી 9 વાગ્યાની વચ્ચે પ્રવાસ પર હોય છે. તેથી આ તે સમય છે જ્યારે સાંજે દેવી લક્ષ્મી ઘરમાં આવે છે. આવી સ્થિતિમાં નિષ્ણાતો કહે છે કે જો તમે પણ દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આમંત્રિત કરવા માંગો છો તો આ સમયે ઘરને સંપૂર્ણ રીતે સાફ રાખવાની સાથે ઘરમાં પ્રકાશ પણ જાળવી રાખો. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી આવા ઘરમાં પ્રવેશ કરે છે અને ત્યાં હંમેશા નિવાસ કરે છે. ધ્યાનમાં રાખો કે જો ઘરમાં દેવી માતાનો વાસ હંમેશા રહેતો હોય તો ઘરમાં કલહ, ગંદકી, અપશબ્દ વગેરેને ક્યારેય પ્રવેશવા દેવું જોઈએ નહીં. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. કહેવાય છે કે દેવી લક્ષ્મીના આગમન સમયે દીવાઓનો પ્રકાશ તેજ થવા લાગે છે. જો તમારા પૂજા રૂમમાં દીવાનો પ્રકાશ અચાનક વધવા લાગે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. દેવી લક્ષ્મીના આગમન સમયે સમગ્ર વાતાવરણ સુગંધિત બની જાય છે. જો દેવી લક્ષ્મીની પૂજા કર્યા પછી તમારું ઘર અચાનક સુગંધથી ભરાઈ જાય છે તો આ પણ એક શુભ સંકેત હોઈ શકે છે. માતા લક્ષ્મી ધનની દેવી છે. તેથી જો તમારા ઘરમાં અચાનક ધન વધવા લાગે તો તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત પણ હોઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી ચોક્કસપણે તે ઘરોની મુલાકાત લે છે જ્યાં દરરોજ કનકધારા સ્ત્રોત અને શ્રી સૂક્તનો પાઠ કરવામાં આવે છે. આ ઘરના સભ્યો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. દરરોજ મા લક્ષ્મીની આરતી કરવાથી ઘરમાં મા લક્ષ્મીનું આગમન થાય છે. જ્યોતિષના મતે મા લક્ષ્મીની આરતી અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાય કરવાથી ધનનો વરસાદ થવાની સંભાવના બને છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખારા પાણીથી ઘર સાફ કરવું જોઈએ. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
લક્ષ્મી માતાના આગમનનો એક શુભ સંકેત એ છે કે તમને ભૂખ ઓછી લાગવા લાગે છે અને ઓછું ભોજન કર્યા પછી પણ તમે સંતોષ અને પ્રસન્નતા અનુભવો છો. તે જ સમયે લોકો સાત્વિક ખોરાક પસંદ કરે છે. ઘરના લોકો માંસાહારી ખોરાકને બદલે શાકાહારી ખોરાક પસંદ કરવાનું શરૂ કરે છે. મોરનું દેખાવું ભાગ્ય લક્ષ્મીના ઉદયની નિશાની છે. ખાસ કરીને જો તમને ક્યાંક નાચતો મોર દેખાય તો સમજી લેવું કે તમને જલ્દી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ખાસ કરીને સવારે મોરનું દર્શન કરવું ખૂબ જ શુભ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુએ શુભ ચિહ્ન બનાવવાથી ઘરના સભ્યોને વિશેષ લાભ મળે છે. તેની સાથે ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. માતા લક્ષ્મીની પૂજા માત્ર ધન સંપત્તિ જ નથી આપતી, તેની સાથે તે વ્યક્તિના માન અને સન્માનમાં પણ વધારો કરે છે. વ્યક્તિને યશની પ્રાપ્તિ કરાવે છે માતા લક્ષ્મી. આજના દિવસે માતા લક્ષ્મીને નૈવેદ્યમાં ચોખાની ખીર કે મખાનાની ખીર અર્પણ કરવી જોઈએ. કહેવાય છે કે માતા લક્ષ્મીને ખીરનો પ્રસાદ ખૂબ જ પ્રિય છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને સફેદ રંગના વસ્ત્ર કે સફેદ ધાન્ય જેમ કે ચોખાનું દાન કરવું ખૂબ જ લાભદાયી બને છે.